નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 4માં દુર્ગંધ મારતી ગટરો ઉભરાતા સ્થાનિક મહિલાઓએ નગરપાલિકામાં હોબાળો મચાવ્યો હતો. મારુવાસની મહિલાઓએ પાલિકા કચેરીમાં પહોંચી મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરી રોષ ઠાલવ્યો હતો. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 4માં પાલિકા વોર્ડમાં જ છેલ્લા કેટલાક સમયથી દુર્ગંધ મારતી ગટરો ઉભરાતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ નહીં મળતા આજરોજ સ્થાનિક મહિલાઓએ મોરચો કાઢી પાલિકા કચેરીએ પહોંચી મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરતા મુખ્ય અધિકારીએ ગટર સફાઈ કરવાની મૌખિક બાંયધરી આપતા રોષે ભરાયેલી મહિલાઓનો ગુસ્સો શાંત પડ્યો હતો. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 4 મારુવાસમાં ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે, જેના કારણે દુર્ગંધ મારતું ગટરનું ગંદુ પાણી ફળિયામાં પ્રસરી જતા રહીશોમાં પાલિકા કચેરીના સત્તાધીશો સામે રોષ જોવા મળ્યો હતો.
તેનું શરૂઆત થયું છે તને ગટર લાઈન ઉભરાય છે, બરાબર.
નહીં ગોપાલ,
આજે પાલિકા અમારી કોઈ સેવા કરતું નથી, બરાબર છે.
નહીં.
આજે અમે 20 દિવસથી આ અમારા બહેના છોકરા ધક્કા ખાય છે,
ધક્કા ખાય.
એક મહિના ધક્કા ખાઈએ, એક મહિના
પણ કોઈ કરતાં કોઈ આ સેવા કોઈ અમને દેતું નથી.
કેટલી વખત જાય છોકરા બીમાર થાય તો અમારા છોકરા બીમાર થાય એ છોકરાની જવાબદારી કોણ લે?
પાલિકાને ચૂંટણી કરવાનો શું મતલબ? પાલિકાની સરકારની કઈ જરૂર ખરી?
તમે સરકાર જવાબદારી લેવાના? અમારા છોકરા બીમાર થશે તો અહીંયા આગળ એટલે તૈયારીમાં કુંડિયો સાફ કરાવો અમારું.
અમે કરીને કુંડો સાફ કરીને જાઓ. ઓવે.
તમે આની કોઈને રજૂઆત કરી છે?
હે,
તમે કોઈને રજૂઆત?
રજૂઆત કરી કાલે,
નગરપાલિકામાં રજૂઆત કરેલી છે. અરજી આલી તોય પણ સાફ કરવા આવતા નહીં અહીંયા આગળ. એરાએ બબ્બે ટટ્ટા પર અરજીઓ આલી,
અરજી આપેલી ને બધું આપેલું છે એ લોકો, પણ એ આંખ ઊંચી કરતા નહીં.
તોય સાફ કરવા આવતા નહીં.
તમે શું કહેવા માંગશો હવે પાલિકાને?
એ પાલિકાને કે ભાઈ હવે આટલી મોટી સરકાર છે, સાફ સુથરા સરકાર છે, મોટી સરકાર છે, એનું નામ બદનામન પાલિકામાં બેસીને લોકો કરે. સરકારને બદનામન કરવા સારું બેઠા તમે. હે, આટલી સારી સરકાર છે ને એને તમે આવી રીતે ગેરવ્યાજબી તમે.
અને સાફ ના કરવું હોય તો ડોલો ભરી હવા નગરપાલિકામાં આવીશું. નગરપાલિકામાં જઈશું અમે તો. કોઈ સાફ ના કરવું હોય તો નગરપાલિકામાં જ આવવા જશે હવા લઈને. એટલે તૈયારીમાં સાફ કરી જાવ.
કે હું આપને જણાવું છું કે અત્યારે જે મહિલા મંડળ જે અત્યારે આજે અમારી ઓફિસમાં આમોદ નગરપાલિકા ખાતે આવેલ, એ બાબતમાં આપને જણાવું કે જીયુડીસી અંતર્ગત અંદાજે રૂપિયા 6.5 કરોડ રૂપિયાનું મિસિંગ લિંકનું ભૂગર્ભ ડ્રેનેજનું કામ ચાલુ છે. અને અત્યારે વરસાદ અને જે ભરૂચ દહેજ વચ્ચેનું જે ટ્રાફિક છે એ વાયા આમોદ સરભાણ થઈને કરજણવાળા રોડ પર ડાયવર્ટ કરવામાં આવેલ છે.
હવે જે આમોદમાં જે નેશનલ હાઈવે છે એની દુર્દશા ખરાબ છે, એમાં ખાડાઓ પડી ગયા, એના લીધે જે રોડ જે છે ડાયવર્ઝન સર્વિસ રોડ પર આપેલ છે, જેના લીધે અમારી ભૂગર્ભ ગટર લાઇન જે પાઇપો છે અને કુંડીઓ એ ડેમેજ થયેલ છે, જેના લીધે આજે એ ભૂગર્ભ ડ્રેનેજ લાઇનની કુંડીઓ રિપેરિંગ કામ ચાલુ છે અને રિપેર થવાથી આ સમસ્યાનો હલ થશે. અંદાજે 6-7 દિવસે વરસાદના કારણે આ રિપેર થઈ શકેલ નહોતું, તેમ છતાં આજે ચાલુ વરસાદમાં બી અત્યારે અમારું કામ ચાલુ છે અને જે રિપેર થઈ જતી જે આમોદ શહેરમાં જે ભૂગર્ભ ડ્રેનેજની જે પ્રોબ્લેમ છે એ દૂર થઈ જશે.
સાહેબ, કોઈ કર્મચારીએ 1000 રૂપિયા માગ્યા હતા મારું વાસમાં કુંડી સાફ કરવા, તે બાબતે શું કહેશો?
એ વસ્તુની મને ખબર નહીં, કારણ કે બેન જે અત્યારે જે મોરચામાં જાયેલા હતા એ એમણે કીધું કે કોઈક 1000 રૂપિયા માંગ્યા છે, એ બાબતની હું તપાસ કરાવીશ. લગભગ એવું અમારે કર્મચારીની સ્પષ્ટ સૂચના છે કે અને અમારે કહેવાથી જે લોકો કામ કરતા હોય છે એ પૈસા કોણે માંગ્યા, શું માંગ્યા, એ બી અમે લેખિત લઈશું અને જો એમાં જો ખબર પડશે તો એમના સામે પનિશમેન્ટના બી પગલાં લઈશું.
સાહેબ, ઠેર ઠેર ગામની અંદર ખાડાઓનું સામ્રાજ્ય છે. ગેસ લાઇન દ્વારા જે ખાડાઓ ખોદવામાં આવ્યા છે, આજ દિન સુધી તેને પૂરવામાં નથી આવતા. લોકોના ઘર બેસી જાય તેવી પરિસ્થિતિ છે, તેને લઈને શું જણાવશો?
એ તદ્દન ખોટી વાત છે. છેલ્લા 2 દિવસથી હું પોતે જ આ બાબતમાં સ્પેશિયલ ધ્યાન રાખું છું અને 2 દિવસમાં ખાડા પૂરવા માટે મેં સ્પેશિયલ અમારો આમોદ નગરપાલિકામાં ડસ્ટ અને કપચી અને ગ્રેડ મંગાવી રાખેલ છે અને જે ડેબ્રિસ છે, જે મકાનોની દુરુસ્તી થયેલો જે સામાન એ પૂરીને એના પર અમે જે કપચી અને ડસ્ટ નાખીને લેવલિંગ કરી રહ્યા છે. અત્યારે લગભગ પરિસ્થિતિ સારી છે, એમાં કોઈ જોવા મળતું નથી.
વોર્ડ નંબર 2ની અંદર સાહેબ, મેં તમને રૂબરૂમાં રજૂઆત કરી હતી. આપ સાહેબશ્રીએ અહીંના કર્મચારીને કીધું હતું, પણ આજ દિન સુધી તેની કામગીરી કરવામાં નથી આવતી. અહીંના કર્મચારીઓ સાહેબ આપના હુકમની અવગણના કરે છે, તેનું શું કારણ છે સાહેબ?
એ લગભગ મને ખબર નહીં, બાકી મને જ્યાં સુધી ખબર છે ને તમને હું પૂછું જ છું. ગઈકાલે જ મારી પાસે એવા મેસેજ આવ્યા કે સાહેબ તમે ખરેખર બહુ સારી કામગીરી કરાવીને અત્યારે જે રોડ મોટરેબલ નહોતું અત્યારે ફોર વ્હીલર ગાડીઓ બિંદાસ પ્રમાણે નીકળે છે, એવા સમાચાર મારી પાસે હું પોતે જોઈ આવેલો છું.
ગામની અંદર લોકમુખે ચર્ચાનો વિષય છે કે પ્રમુખ અને ચીફ ઓફિસરના દરેક કર્મચારીઓ મોટાભાગે હુકમનું અવલોકન કરે છે અને અવગણના કરે છે સાહેબ.
એ ખોટી વાત છે, કોઈ એવું હુકમનું અવગણના કરતું નથી અને એવું કોઈ સ્પેશિયલ ધ્યાન પર હોય તો મને જરા જણાવજો.